અંતિમ મુદ્દાની વાત કરીએ, મેઘાની તોફાની ઇનિંગની વાત કરીએ. વડોદરામાં વિશ્વામિત્રી નદીએ ચિંતા વધારી છે. ભારે વરસાદ અને પૂરની શક્યતાને પગલે તંત્રનો નિર્ણય છે. મનપા વિસ્તારમાં આવતી તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આ મોટા સમાચાર સામે આવ્યા. જિલ્લા શિક્ષણ અધિકારીએ આ મોટો નિર્ણય લીધો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીએ ફરી એક વખત ચિંતા વધારી છે. સિઝનમાં બીજી વખત વડોદરામાં પૂરની સ્થિતિના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંવાદદાતા કિંજલ મિશ્રા ફોન લાઈન પર છે. કિંજલ, જણાવશો, વડોદરામાં બીજી વખત પૂરની સ્થિતિ અને હવે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો, શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. શું છે વધુ વિગતો?
બિલકુલ, ગઈ વખતે જ્યારે વડોદરાની અંદર વરસાદ પડ્યો હતો તેના કારણે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી તેને ધ્યાનમાં રાખી અને આ સાવચેતીના પગલા રૂપે કહી શકાય કે આવતીકાલ માટેની જે રજા છે તે જાહેર કરવામાં આવી છે. વડોદરા મહાનગર વિસ્તારમાં આવતી તમામ જે શાળાઓ છે તેમાં આવતીકાલે રજા છે એક દિવસની જાહેર કરવામાં આવી છે. શૈક્ષણિક કાર્ય એક દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. તેના માટે તમામ પરિપત્રો છે તે મોકલી દેવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત અહીંયા એ પણ છે કે હજુ સુધી જે આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદની કહી શકાય કે ચીમકી, સૌથી વધારે ભારેથી અતિ ભારે વરસાદ છે તેની આગાહી છે તે કરવામાં આવી છે. હાલાકી તંત્રની વાત કરવામાં આવે તો આ વખત સાવચેતીના પગલા રૂપે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાંથી જે લોકો છે તેમનું કહી અત્યારે સ્થળાંતર કરવામાં આવ્યું છે. કેટલીક જે ટીમો છે એનડીઆરએફની તે પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. ફૂડ પેકેટ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. જો જે વિશ્વામિત્રી નદી છે તેની સપાટી છવ્વીસને પાર થાય છે તો પરિસ્થિતિ છે તે ભયજનક થઈ શકે છે. વરસાદની પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, ત્યારે આવતીકાલે તકેદારીના સાવચેતીના ભાગરૂપે તમામ શાળાઓમાં તો રજા આપવામાં આવી છે, તેની સાથે સ્થાનિક તંત્ર છે તેને પણ એલર્ટ કરાવી દેવામાં આવ્યું છે.
બિલકુલ કિંજલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જો વિશ્વામિત્રી નદી પોતાની ભયજનક સપાટી જે છવ્વીસ ફૂટ છે તેને પાર કરશે તો સ્થિતિ ગંભીર થઈ શકે છે અને ફરી એક વખત વિકટ પરિસ્થિતિનો સામનો કરવા વડોદરાવાસીઓએ તૈયાર રહેવું પડશે. તો હાલ વિશ્વામિત્રીની સપાટી બાવીસ પોઈન્ટ ચાલીસ ફૂટ પર પહોંચી છે અને ભયજનક સપાટી જે છવ્વીસ ફૂટ છે તેને પાર કરવામાં હવે થોડો સમય લાગી શકે છે. તો આજવા ડેમની સપાટી બસો બાર પોઈન્ટ પંચાણું ફૂટ પર પહોંચી છે. ડેમની સપાટી બસો ને બાર પોઈન્ટ પંચાણું ફૂટ છે અને વિશ્વામિત્રી નદીનું જળસ્તર પણ જે પ્રમાણે છે, ઇન્દિરાનગરમાંથી બસો લોકોનું સ્થળાંતર કરવાની શરૂઆત થઈ ગઈ છે.